જય માતાજી મિત્રો, બધો ખાવાની તૈયારી ચાલુ થઈ જઈ છે. અમાર માસ. જય માતાજી, જય માતાજી બા. રીતિકા બેનને ખાવાની તૈયારીઓ કરી છે. જય માતાજી મમ્મી. તન્વીબેન ખાવા બેસી ગયો છે. હું છે પીશું ખાવામાં? બટાકાનું શાક અને દૂધી, દાળ, ભાત, ઘઉંની રોટલી. તો ખાવાનું ચાલુ ચાલુ થઈ ગયું છે. તો આજે એક આપણે ખાવા બધા ખાઈ લઈએ, ખાઈને પછી વિડીયો બનાવીએ આગળ. જય માતાજી બધાને. તો જય માતાજી. આજનો ચેલેન્જ વિડીયો ચાલુ થાય છે. આજનો ચેલેન્જ વિડિયો છે, બાટલો ઊભો રાખો અને ઇનામ જીતો. તો પહેલો નંબર કનો હો? પહેલો નંબર મારો, બીજો જાગીનો, ત્રીજો નિતારીનો આવ્યો, ચોથો મારા મમ્મીનો, પાંચમો રીતિકા મમ્મીનો, છઠ્ઠો કનો, સાતમો પિન્સુભાઈ. તો હવે બીજા નંબરથી ચાલુ કરો. બીજો નંબર ચાલુ. એક જ દો. એટલે એક જણને 5 વખત નાખવાનો, 100 10 વખત નાખો. 10 વખતમાં એક વખત નાખો એનો 50 રૂપિયા ઇનામ. એક ફેલ આગળ છે.
આખો ફેવડી દે, લાખો ઊભું થઈ જાય.
કેટલા રાઉન્ડ થયા?
બે થયા, ત્રીજો આવ્યો.
ત્રણ, ચાર, પાંચ, 100. સાતે જાગીને આવી ગયો. ચલો, આમાં ત્રીજો નંબર કનો છે?
આગળ કાલિયા.
બે, ત્રણ, ચાર.
પચા પચા.
નિતારીએ 50 રૂપિયા જીતી જાય છે. ચોથો નંબર મારા મમ્મીનો હો.
આખો ફેવડી દે, આખો ફેવડી દે. આખો આખો ફેવડી.
બે, ત્રણ, ચાર, પાંચ રાઉન્ડ ફેલ જ્યાં છે. છઠ્ઠો રાઉન્ડ પણ ફેલ. સાતમો, આઠમો, નવમો, 10 રાઉન્ડ ફેલ. કનો રાઉન્ડ આવ્યો અમે?
આખો બાટલો ફેરવી દે તો ઊભો રહે પાછો.
એક, એ ચાર રાઉન્ડમાં આવી ગયો. અમે રીતિકાનો વારો આવ્યો છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હા, રીતિકા નવમા રાઉન્ડે જીતી જાય. પિન્સુભાઈ આયા છે. છેલ્લો રાઉન્ડ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ. છઠ્ઠો રાઉન્ડ એ ફેલ, સાતમો એ ફેલ, આઠમો એ ફેલ, નવમો એ ફેલ અને ફેલ. મારા ચાલશે. કેટલા જણો જીત્યો? ત્રણ જણો 50 રૂપિયા લઈ ગયો છે. રીતિકા જીતી, રીતિકાની મમ્મી જીતી, જાગી જીતી અને આ બાજુ નિતારી. તો ચલો, આજનો ચેલેન્જ વિડીયો આટલો પૂરો થાય છે.
50 50 રૂપિયા.
આજનો ચેલેન્જ વિડીયો પૂરો કરી છે. બધા ઇનામ આલી દઈએ 50 50 રૂપિયા પહેલા આપણે.
ખાલી ખાલી.
50 રૂપિયા. લે, 50 રૂપિયા તારા.
50 રૂપિયા જાગીના.
ખુલ્લા રાખેલી વાળીને રાખ્યા કરો.
50 રૂપિયા નિતારી જીતી.
50 રૂપિયા આવી ગયા. 50 રૂપિયા આવી ગયા મારા આઈ ગયા.
અને આ 50 રૂપિયા રીતિકાના.
200 રૂપિયા કિલો.
અને અમારા
તો ચલો, આજનો ચેલેન્જ વિડીયો એ પૂરો થાય છે. જય માતાજી.